હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે my ration card એપ્લિકેશનથી રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરશું, બરાબર? આપણે મોબાઈલ આ રેશન કાર્ડમાં આપણો મોબાઈલ નંબર નાખી દઈશું, જેથી આપણે રેશન કાર્ડની કોઈ પણ અપડેટ હોય કે કોઈ આપણે અનાજ લઈએ એ ત્યારે મેસેજ આપણા મોબાઈલમાં પડે, એ માટે આપણે મોબાઈલ નંબર નાખતા હોય છે. તો આ my ration card application છે એ આપણે ગૂગલમાં જ પ્લે સ્ટોરમાં જવાનું છે અને અહીં લખશું આપણે કે my ration, આ આપણે એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે તમારા મોબાઈલમાં, બરાબર? તો આપણે અહીંયા ઇન્સ્ટોલ કરી નાખીએ એટલે આપણે ઓપન આવે છે, બરાબર? તો મેં તમને દેખાડ્યું એમ કે મારા મોબાઈલમાં ઇન્સ્ટોલ છે આ એપ્લિકેશન. જો અહીંયા ઇન્સ્ટોલ છે તો આપણે એને ખોલશું, બરાબર? જો આ રીતે આવશે my ration application, બરાબર? તો આપણે એમાં તમારા મોબાઈલ નંબરથી એકાઉન્ટ બનાવી લેવાનું છે. એટલે તમારા મોબાઈલમાં તમારો મોબાઈલ નંબર નાખશો, મોબાઈલ નંબર એટલે ઓટીપી આવશે અને પછી પિન સેટ કરવાનો આવશે, બરાબર? એટલે તમને જે યાદ રહે એ આંકડા તમારે એમાં નાખી દેવાના છે. એટલે પછી તમે બીજી વાર જ્યારે ખોલો, દાખલા તરીકે જો હું અત્યારે મેં મારે એકાઉન્ટ બનેલું છે તો હું પિન નાખી દઈશ, લોગિન ઉપર ક્લિક કરીશ એટલે મારે ખુલી જશે. એપ્લિકેશનમાં તમારે લોગિન પિન પણ નાખી દેવાનો છે, બરાબર છે? અને અહીંયા આપણે ક્લોઝ આપવાનું છે. હવે તો આપણે આજે મોબાઈલમાં એટલે કે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર નાખવાનો છે, બરાબર છે? તો મોબાઈલ નંબર સીડિંગ છે અહીંયા, એમાં ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા આપણે ક્લિક કરીશું. જો હવે આ સૂચનાઓ બધી તમારે વાંચી લેવાની છે, બરાબર? જો મોબાઈલ નંબર ઉમેરવાના પગલાં, બરાબર? જો હવે આ ઉપરના પગલાં, બરાબર, આ રીતનું બતાવ્યું છે, બરાબર? તો હવે આપણે આ નીચે કરવાનું છે અને અહીંયા ઉપરની સૂચના મેં વાંચી લીધી, અહીંયા કરીને આપણે ક્લિક કરી દેવાનું. આગળની કાર્ડની વિગતો મેળવો ત્યાં આપણે ક્લિક કરશું. આગળ જઈએ. હવે જુઓ આપણે અહીંયા અહીંયા આપણો રેશન કાર્ડ નંબર મેં આપણે અહીંયા નાખી દીધો છે, બરાબર? આ રેશન કાર્ડ નંબર આવી ગયો ઉપર. હવે આ રેશન કાર્ડ નાખ્યા પછી આ બાજુમાં આ જે કેપ્ચા છે એ આપણે અહીંયા નાખવાના છે, ત્રાણું ચુમ્માલીસ, બરાબર? હવે આ કેપ્ચા નાખી દીધા, બરાબર? તો મિત્રો એક બપોરે બે વાગ્યાથી બે ને ત્રીસ કલાક એટલે અઢી વાગ્યા સુધી સિસ્ટમ મેન્ટેનન્સ હોવાથી વિગત ભરી શકાશે નહીં. એટલે કે આ આપણે બેથી બે ને ત્રીસ સુધી એપ્લિકેશન બંધ રહે છે, બરાબર છે? એટલે આપણને આ કોઈ રેશન કાર્ડની વિગત બતાવતું નથી, એટલે બેથી બે ને ત્રીસ વચ્ચે આપણે આ સર્વર ડાઉન રીખો એરર આવશે, બરાબર? એટલે તમારે બે ને બેથી ત્રીસ સુધીમાં કઈ કામગીરી થશે નહીં, બરાબર? હવે આપણે અહીંયા આપણે કેપ્ચા નાખ્યા છે અને કાર્ડના સભ્યોની વિગત મેળવો ત્યાં આપણે અહીંયા જઈશું, બરાબર? તો અહીંયા આપણે ક્લિક કરી. હવે આપણે જુઓ, હવે આપણે આ રેશન કાર્ડના સભ્યો નામ આ બતાવી દીધા, બરાબર? આ બધા જુઓ મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે તો હવે આપણે જુઓ, અહીંયા આપણે આ સભ્યોના નામ બતાવ્યા છે. તો હવે આપણે અહીંથી આ અહીંયા અહીંયા જો અહીંયા છે શું લખ્યું, સીડિંગ માટે સભ્ય પસંદ કરો, એટલે કે મોબાઈલ નંબર માટે આપણે સભ્ય પસંદ કરવાનો છે. તો આપણે અહીંયા ક્લિક કરશું, એટલે કે અહીંયા આપણે ટચ કરશું તો આ સભ્યો નીચે આવી ગયા, જુઓ બધા. તો હવે આપણે એક સભ્ય સિલેક્ટ કરવાનો છે, જેમાં મોબાઈલ નંબર છે એમાં યસ લખેલું જ છે. જુઓ, આ યસ છે અહીંયા, મોબાઈલ યસ, અહીંયા મોબાઈલ નો, આ બધું યસ નો એવું લખેલું જ છે. એટલે આપણને ખબર પડે કોના મોબાઈલ નંબર સભ્ય, કયા સભ્યમાં મોબાઈલ નંબર એડ છે, બરાબર? તો આપણે એક સભ્યમાં આપણે મોબાઈલ નંબર નાખીએ, બરાબર? તો આપણે આ જે બીજા નંબરનો સભ્ય છે તેમાં આપણે મોબાઈલ નંબર નાખીએ. તો જો આ સભ્ય અહીંયા નીચે આવી ગયા છે, આ સભ્યમાં આપણે મોબાઈલ નંબર નાખશું. તો હવે પાછું સિલેક્ટ કર્યું ત્યાંથી તમારે તે ઉપર લેવાનું છે, બરાબર? તો ઉપર આવશે, ઉપરથી તમે ઉપર કરશો તો નહીં આવે, બરાબર? એક ખાસ ધ્યાન રાખજો. જો હવે આપણે આ પસંદ કર્યો, હવે આ સભ્ય મોબાઈલ નંબર ઉમેરો. હવે આપણે આગળ અહીંયા ક્લિક કરશું, નીચે ક્લિક કર્યું અને હવે આપણે અહીંયા મોબ ઉપર જુઓ નામ આવી ગયું છે, આ નામ આવી ગયું સભ્યનું. અને કૃપા કરીને મોબાઈલ નંબર દાખલ કરો, એમાં નીચે આપણે મોબાઈલ નંબર નાખશું, બરાબર? હવે આપણે મોબાઈલ નંબર નાખી દીધો અહીંયા, એટલે ઓટીપી જનરેટ કરવો પડશે. એટલે કે જે તમે આ મોબાઈલ નંબર તમે નાખશો ને એમાં, એટલે જે એ મોબાઈલ નંબર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીં નીચે નાખવાનો છે. એટલે આપણે ઓટીપી જનરેટમાં ક્લિક કરવાનું છે. હવે એમાં જે આપણે મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે, થોડીક વાર લાગી શકે પણ, બરાબર? તો થોડીક વાટ જોઈશું આપણે. તો તે મોબાઈલમાં આપણે ઓટીપી આવ્યો, બરાબર? હવે આપણે ઓટીપી નાખી દઈશું. તો આપણે જો આ રીતે છે, એફ કેપિટલ છે, થ્રી એક કેપિટલ ઈ અને જીરો. જો આ રીતે ઓટીપી આવેલો છે, બરાબર છે? બાજુમાં બીજા આંકડા પણ છે, પણ એ આપણે ઓટીપી નથી, બરાબર? આ ઓટીપી છે. આ રીતનું ઓટીપી આવી શકે છે એબીસીડી સાથે. તો ચકાસણી ઉપર ક્લિક કર્યું, જો લખ્યું છે વેરિફિકેશન કોડ મેચ, બરાબર? તો હવે આપણે ચકાસણી માટે જાઓ. વપરાશકર્તા ઓળખ અને પ્રમાણિત માટે આધાર કાર્ડની ચકાસણી જરૂરી છે. સફળ ચકાસણી પછી જ મોબાઈલ નંબર અપડેટ કરવામાં આવશે. હવે જુઓ મિત્રો, હવે આપણે મોબાઈલ નંબરથી ઓટીપી લઈ લીધો, બરાબર? એટલે કે મોબાઈલ નંબરમાં ઓટીપી હતો. બીજો આ આપણે જે નંબર નાખ્યો એ આધાર કાર્ડ સાથે આ વ્યક્તિને મેચ નહોતો, બરાબર? એટલે કે લિંક નહોતો. હવે જે હવે આપણે ચકાસણી માટે જાઓ, એટલે કે જેના આધાર આ વ્યક્તિ ઉપરની છે એ વ્યક્તિનો આધાર કાર્ડમાં ઓટીપી આવશે જે નંબર છે એમાં, બરાબર? તો આપણે ચકાસણી જે માટે જઈએ, અહીંયા ક્લિક કરશું એટલે સીધો આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે એમાં ઓટીપી જશે, બરાબર? તો આપણે એમાં ઓટીપી જાય એ ઓટીપી નાખવો પડશે, બરાબર? તો ચાલો ક્લિક કરીએ અહીંયા. હવે આપણે આધાર કાર્ડમાં જો અહીંયા લખ્યું છે પસંદ કરેલ સભ્યના આધાર નંબર નીચે છે આ ચાર આંકડાનો, એમાં ઓટીપી ગયેલ છે, બરાબર છે? કૃપા કરી સંમતિ કાળજી બોક્સ વાંચો અને આ રીતે તમારે વાંચી લેવાનું છે સંમતિ, અને અહીંયા ક્લિક કરવાની છે, બરાબર? અને આધાર કાર્ડ જનરેટ ઓટીપી કરો એટલે આપણા આધાર કાર્ડમાં ઓટીપી જશે. હવે આપણા આધાર કાર્ડના મોબાઈલ નંબરમાં ઓટીપી ગયો છે, બરાબર? જો ઉપર આવી ગયો આપણે ઓટીપી, તો હવે આપણે એ ઓટીપી નાખી દઈશું. તો આ રીતે આપણે ઓટીપી અહીંયા નાખી દીધો છે અને ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હું અવનવા વિડીયો મૂકતો રહીશ. જો મોબાઈલ નંબર, જો આ મોબાઈલ નંબર બતાવ્યો, e submitted for update, select number use check e this status on the day next day. મિત્રો, આપ જો આપણે સરળતાથી આપણે આ રેશન કાર્ડમાં આપણે મોબાઈલ નંબર લિંક કરી દીધો, બરાબર? Thank you.